હરે કૃષ્ણ, હર હર મહાદેવ. આપનો દિવસ શુભ રહે. આજે દિનાંક છે 13 જુલાઈ અને દિવસ છે રવિવાર. આજે અષાઢ માસના કૃષ્ણ પક્ષની તૃતીયા તિથિ છે અને અષાઢ માસનો 18મો દિવસ છે. આજની તૃતીયા તિથિ સવારે 9:14 સુધી રહેશે. ત્યારબાદ ચતુર્થી તિથિનો આરંભ થશે. આશ્લેષા નક્ષત્ર આજે સવારે 6:34 સુધી, ત્યારબાદ મઘા નક્ષત્ર શરૂ થશે. સૂર્યોદય સવારે 5:48, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7:01 થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:12થી 5 વાગ્યા સુધી રહેશે અને રાહુકાળ એટલે કે આજનો અશુભ મુહૂર્ત જે છે સાંજે 4:30 વાગ્યાથી 6 વાગ્યા સુધી. પ્રિય શ્રોતાઓ, જેમ જેમ અષાઢ માસની પવિત્ર કથાઓ આગળ વધે છે તેમ તેમ આપણા આંતરિક અવાજોનો કલરવ પણ શાંત થતો જાય છે. આજની કથા આપણને આત્માની શાંત ચેતનાને સાંભળવા માટે આમંત્રણ આપે છે. આજે પરમ કૃપાળુ ઈશ્વરને પ્રાર્થના કરીએ, હે સર્જનહાર, અમને એટલું સાહસ આપો કે અમે અમારી ભૂલોને સ્વીકારી શકીએ અને એટલી દયા આપો કે અમે અન્યની ભૂલોને માફ કરી શકીએ. હવે સાંભળો આજની પવિત્ર કથા. દેવર્ષિ નારદજીને કહેતા બ્રહ્માજી કહે છે, હે મુનિ, ભદ્રતીર્થ એ સર્વ પ્રકારના અનિષ્ટોનું નિવારણ કરનાર છે. તે સમસ્ત પાપોને નાશ કરનાર તથા પરમ શાંતિદાયક તીર્થ છે. વિશ્વકર્માની પુત્રી ઉષા ભગવાન સૂર્યની પતિવ્રતા તથા અતિ પ્રિય પત્ની છે. છાયા પણ તેમની બીજી પત્ની છે. છાયાના પુત્ર શનિદેવ છે. શનિદેવની બહેનનું નામ વિષ્ટિ હતું. તેનું સ્વરૂપ ખૂબ જ ભયાનક અને પાપમય હતું. ભગવાન સૂર્યદેવે વિચાર કર્યો કે આ દીકરીને કોણે આપવી? જેમ જેમ તેઓ કન્યાદાન કરવા માટે યોગ્ય પાત્ર શોધતા ગયા તેમ તેમ દરેક વ્યક્તિ તેના ભયાનક સ્વરૂપના સમાચાર સાંભળી તેનો સ્વીકાર કરવા માટે સંમત નહોતા થતા. દરેક જણ કહેતા, અમે એવી પત્નીને લાવીને શું કરીશું? આવી પરિસ્થિતિમાં દુઃખી થયેલી વિષ્ટિએ પોતાના પિતાને કહ્યું, પિતાજી, કન્યાનું દાન એ ધનવાન, વિદ્વાન, યુવાન, પ્રતિષ્ઠિત, યશસ્વી, ઉદાર અને કુટુંબવાળાને જ કરવું જોઈએ. જે પિતા આ ગુણોની વિરુદ્ધ વર્તે છે તે તો ઘોર નર્કમાં જાય છે. હે સૂર્યદેવ, કન્યા તો વિદ્વાનો માટે પણ ધર્મ સાધનાનું સાધન છે. એક તરફ પર્વતો, વનરાય અને નાના મોટા જંગલો સાથે સમગ્ર ધરતી અને બીજી તરફ શ્રેણીબદ્ધ વસ્ત્રો તથા આભૂષણોથી સજ્જ, સુસ્થ અને નિરોગી કન્યા, આ બંને એક સમાન ગણાય છે. જે વ્યક્તિ કન્યાનું દાન કરે છે તેને જમીન દાન કરવાના સમાન પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. પરંતુ જે કન્યાને ઘોડા, ગાય કે તલ જેવી વસ્તુઓની જેમ વેચે છે, એટલે કે વેપારના રૂપમાં કન્યાને આપે છે, તેને કદી રૌરવ, નર્ક વગેરેથી મુક્તિ મળતી નથી.
કન્યાના લગ્નમાં ક્યારેય વિલંબ કરવો ન જોઈએ, કારણ કે લગ્નમાં વિલંબ કરવા વડે પિતાને જે પાપ લાગતું હોય છે તેનું વર્ણન તો કોઈ પણ કરી શકે તેમ નથી. કન્યાના પિતા કન્યાના લગ્ન માટે જે દાન, પૂજન, સેવાઓ કરે છે તે જ સાચા અર્થમાં સફળ અને પુણ્યદાયક હોય છે. કન્યાને જે કંઈ પણ આપવામાં આવે છે તેનું પુણ્ય ક્યારેય નાશ પામતું નથી, તે અક્ષય પુણ્ય હોય છે. જ્યારે કન્યા વિષ્ઠીએ આ વાત કહી ત્યારે ભગવાન સૂર્યદેવે કહ્યું, બેટી, હું શું કરું? તારી આકૃતિ એટલી ભયાનક છે કે કોઈ તને સ્વીકારવા તૈયાર જ નથી. સ્ત્રી અને પુરુષના લગ્ન સંબંધમાં લોકો પરસ્પરનું કુળ, રૂપ, વય, ધન, વિદ્યા, સદાચાર અને શીલ એટલે કે ચારિત્ર્ય જેવા ગુણો જુએ છે. મારામાં તો આ બધા જ ગુણો છે, પણ તારા અંદર જ ગુણોની અસ્વીકૃતિ છે. હું શું કરું? તારું લગ્ન ક્યાં કરાવું? જો તને એવું લાગતું હોય કે જેમ કોઈની પણ સાથે તારો વિવાહ થાય તે તને માન્ય ગણાતું હોય તો તું તેની સંમતિ આપ, હું આજે જ તારો વિવાહ કરાવી દઈશ. આ સાંભળી વિષ્ટિએ પોતાના પિતા સૂર્યદેવને કહ્યું, પતિ, પુત્ર, ધન, સુખ, આયુષ્ય, રૂપ અને પરસ્પર પ્રેમ આ બધું જ પૂર્વજન્મના કર્મો અનુસાર જ પ્રાપ્ત થાય છે. જીવ પોતાના ગયા જન્મમાં જે સારા કે નરસા કર્મો કરે છે તે અનુસાર તેને આ જન્મમાં ફળ મળે છે. તેથી પિતાને તો માત્ર પોતાનું પિતૃત્વ કર્તવ્ય જ પૂર્ણ કરવાનું હોય છે. આ વાતો સાંભળી ભગવાન સૂર્યદેવે પોતાની લોક ભયંકર અને ભયાનક રૂપ ધરાવતી કન્યા વિષ્ટિનો વિવાહ વિશ્વકર્માજીના પુત્ર વિશ્વરૂપ સાથે કરાવી દીધો. વિશ્વરૂપ પોતે પણ ભયાનક આકાર ધરાવતા હતા. આ બંનેમાં ચારિત્ર્ય અને સ્વરૂપની સમાનતા હોવાથી તેઓ વચ્ચે હંમેશા પ્રેમ જળવાઈ રહેતો. આ દંપતીના ઘરમાં ગંડ, અતિગંડ, રક્તાક્ષ, ક્રોધન, વ્યય અને દુર્મુખ નામના પુત્રોનો જન્મ થયો હતો. આ બધામાંથી નાનો એક વધુ પુત્ર થયો જે હર્ષણ નામથી ઓળખાયો. તે ખૂબ પુણ્યાત્મા, શિસ્તબદ્ધ, સુંદર, શાંત, શુદ્ધ હૃદયવાળો અને અંદરથી તથા બહારથી પવિત્ર સ્વભાવ ધરાવતો હતો. એક દિવસ હર્ષણ પોતાના મામા ધર્મરાજને મળવા માટે તેમના ઘરે ગયો. ત્યાં તેણે ઘણા જીવોને જોયા. કેટલાક સ્વર્ગ જેવો આનંદ અનુભવતા હતા, જ્યારે કેટલાક અત્યંત દુઃખી અવસ્થામાં દેખાતા હતા. હર્ષણે શાસ્ત્રરૂપ સનાતન ધર્મને માન આપીને પોતાના મામા ધર્મરાજને પ્રણામ કર્યા અને વિનમ્રતાથી પૂછ્યું, હે તાત, અહીં કોણ સુખી છે અને કોણ નરકમાં દુઃખ ભોગવી રહ્યો છે?
હર્ષણના આવા પ્રશ્ન પર ધર્મરાજે બધું જ સાચી રીતે સમજાવ્યું. તેમણે કર્મોની ગતિઓ અને પરિણામોની વિગતપૂર્વક વિગત આપી અને તેઓ બોલ્યા, જે મનુષ્ય શાસ્ત્રવિહિત કર્મોથી કદી વિમુખ થતા નથી તેઓ ક્યારેય નરકના દર્શન કરતા નથી. પરંતુ જે લોકો શાસ્ત્ર અને સત્પુરુષો દ્વારા કહેવામાં આવેલા સદાચારને નકારી નાખે છે, મોટા વિદ્વાનોનો અનાદર કરે છે અને વિહિત ધર્મકર્મોનો ભંગ કરે છે, એવા લોકો નિશ્ચયથી નર્કગામી બને છે. ધર્મરાજના આ વચન સાંભળી હર્ષણ ફરીથી બોલ્યો, હે દેવતાઓમાં શ્રેષ્ઠ, મારા પિતા વિશ્વરૂપ તો અત્યંત ભયાનક સ્વભાવ ધરાવે છે અને મારી માતા વિષ્ટિ પણ ભયંકર સ્વરૂપ ધરાવે છે. મારા ભાઈઓ પણ મહાબલી અને તીવ્ર સ્વભાવના છે. તમે એ ઉપાય કહો કે જેથી તેઓનું ચિત્ત શાંત થાય, તેમનું સ્વરૂપ શુભ અને નિર્દોષ બને. હું એ ઉપાય ચોક્કસપણે અમલમાં મૂકીશ, નહીતર હું તેમના સમીપ પાછો નહીં જાઉં. હર્ષણ તું ખરેખર હર્ષણ નામનો યોગ્ય ધર્મપુત્ર છે. પુત્રો બહુ થાય છે, પણ બધા જ પિતૃકુળનો વિકાસ કરતા નથી. એકમાત્ર એવો પુત્ર હોય છે જે આખા કુટુંબને ધારણ કરે છે, માતા પિતાના હિતમાં કાર્ય કરે છે અને પિતૃઓનો ઉદ્ધાર કરે છે, એ જ સાચો પુત્ર કહેવાય છે. બાકીના તો માત્ર શરીરના રોગ સમાન છે. હર્ષણ, તું એ વાત કહે છે કે જે મારા મનને ભાવે છે. તારા નાના એટલે કે ભગવાન સૂર્યદેવને પણ આ વાત ખૂબ જ પસંદ આવશે. તેથી હવે તું ગૌતમી નદીના તટે જા, ત્યાં શ્રદ્ધાપૂર્વક સ્નાન કર, મનને નિયંત્રિત કરીને હર્ષિત હૃદયથી જગતના યોનિરૂપ શાંત સ્વભાવ ધરાવતા ભગવાન શ્રી વિષ્ણુની સ્તુતિ કર. જો તેઓ તારી સ્તુતિથી પ્રસન્ન થાય તો તારા તમામ મનોરથો નિશ્ચિત રૂપે પૂર્ણ કરશે. આ વાત સાંભળ્યા બાદ હર્ષણ ગૌતમી નદીના તટ પર ગયો. ત્યાં તેણે પવિત્ર સ્નાન કરીને મન, વાણી અને કર્મથી શુદ્ધ થઈને દેવેશ્વર શ્રી હરિ ભગવાન વિષ્ણુની ભક્તિપૂર્વક સ્તુતિ કરવાનું શરૂ કર્યું. શ્રી હરિ તેની ભક્તિથી પ્રસન્ન થઈ ગયા અને હર્ષણને વરદાન આપ્યું. તમારા કુળનું કલ્યાણ થાઓ, સર્વ અમંગલોનું શાંતિકરણ થાય અને મંગલનો વિસ્તાર થતો રહે. ભદ્રમસ્તુ, તમારું સદા કલ્યાણ રહે. ભગવાનના ભદ્રમસ્તુ એવા આશીર્વાદથી હર્ષણના પિતાનું નામ ભદ્ર અને માતાનું નામ ભદ્રા પડ્યું. આથી તે સ્થળ ભદ્રતીર્થ તરીકે પ્રસિદ્ધ થયું. આ તીર્થ સર્વ પ્રકારના મંગલો આપનાર અને તીર્થયાત્રા કરનાર પુણ્યશીલ ભક્તોને સર્વ સિદ્ધિઓ આપનાર છે. ત્યાં ભદ્રપતિ નામે જાણીતા ભગવાન શ્રી જનાર્દન શ્રી હરિ સ્વયં નિવાસ કરે છે. તેઓ મંગલના એકમાત્ર ખજાના છે. કથા આપણને આત્માની શાંત ચેતનાને સાંભળવા માટે આમંત્રણ આપે છે. આજે પરમ કૃપાળુ ઈશ્વરને પ્રાર્થના કરીએ, હે સર્જનહાર, અમને એટલું સાહસ આપો કે અમે અમારી ભૂલોને સ્વીકારી શકીએ અને એટલી દયા આપો કે અમે અન્યની ભૂલોને માફ કરી શકીએ. હવે સાંભળો આજની પવિત્ર કથા. દેવર્ષિ નારદજીને કહેતા બ્રહ્માજી કહે છે, હે મુનિ, ભદ્રતીર્થ એ સર્વ પ્રકારના અનિષ્ટોનું નિવારણ કરનાર છે. તે સમસ્ત પાપોને નાશ કરનાર તથા પરમ શાંતિદાયક તીર્થ છે. વિશ્વકર્માની પુત્રી ઉષા ભગવાન સૂર્યની પતિવ્રતા તથા અતિ પ્રિય પત્ની છે. છાયા પણ તેમની બીજી પત્ની છે. છાયાના પુત્ર શનિદેવ છે. શનિદેવની બહેનનું નામ વિષ્ટિ હતું. તેનું સ્વરૂપ ખૂબ જ ભયાનક અને પાપમય હતું. ભગવાન સૂર્યદેવે વિચાર કર્યો કે આ દીકરીને કોણે આપવી? જેમ જેમ તેઓ કન્યાદાન કરવા માટે યોગ્ય પાત્ર શોધતા ગયા, તેમ તેમ દરેક વ્યક્તિ તેના ભયાનક સ્વરૂપના સમાચાર સાંભળી તેનો સ્વીકાર કરવા માટે સંમત નહોતા થતા. દરેક જણ કહેતા, અમે એવી પત્નીને લાવીને શું કરીશું? આવી પરિસ્થિતિમાં દુઃખી થયેલી વિષ્ટિએ પોતાના પિતાને કહ્યું, પિતાજી, કન્યાનું દાન એ ધનવાન, વિદ્વાન, યુવાન, પ્રતિષ્ઠિત, યશસ્વી, ઉદાર અને કુટુંબવાળાને જ કરવું જોઈએ. જે પિતા આ ગુણોની વિરુદ્ધ વર્તે છે તે તો ઘોર નર્કમાં જાય છે. હે સૂર્યદેવ, કન્યા તો વિદ્વાનો માટે પણ ધર્મ સાધનાનું સાધન છે. એક તરફ પર્વતો, વનરાય અને નાના મોટા જંગલો સાથે સમગ્ર ધરતી અને બીજી તરફ શ્રેણીબદ્ધ વસ્ત્રો તથા આભૂષણોથી સજ્જ, સુસ્થ અને નિરોગી કન્યા, આ બંને એક સમાન ગણાય છે. જે વ્યક્તિ કન્યાનું દાન કરે છે તેને જમીન દાન કરવાના સમાન પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. પરંતુ જે કન્યાને ઘોડા, ગાય કે તલ જેવી વસ્તુઓની જેમ વેચે છે, એટલે કે વેપારના રૂપમાં કન્યાને આપે છે, તેને કદી રૌરવ, નર્ક વગેરેથી મુક્તિ મળતી નથી. કન્યાના લગ્નમાં ક્યારેય વિલંબ કરવો ન જોઈએ, કારણ કે લગ્નમાં વિલંબ કરવા વડે પિતાને જે પાપ લાગતું હોય છે તેનું વર્ણન તો કોઈ પણ કરી શકે તેમ નથી. કન્યાના પિતા કન્યાના લગ્ન માટે જે દાન, પૂજન, સેવાઓ કરે છે તે જ સાચા અર્થમાં સફળ અને પુણ્યદાયક હોય છે. કન્યાને જે કંઈ પણ આપવામાં આવે છે તેનું પુણ્ય ક્યારેય નાશ પામતું નથી, તે અક્ષય પુણ્ય હોય છે. જ્યારે કન્યા વિષ્ઠીએ આ વાત કહી ત્યારે ભગવાન સૂર્યદેવે કહ્યું, બેટી, હું શું કરું? તારી આકૃતિ એટલી ભયાનક છે કે કોઈ તને સ્વીકારવા તૈયાર જ નથી. સ્ત્રી અને પુરુષના લગ્ન સંબંધમાં લોકો પરસ્પરનું કુળ, રૂપ, વય, ધન, વિદ્યા, સદાચાર અને શીલ એટલે કે ચારિત્ર્ય જેવા ગુણો જુએ છે.
મારામાં તો આ બધા જ ગુણો છે, પણ તારા અંદર જ ગુણોની અસ્વીકૃતિ છે. હું શું કરું? તારું લગ્ન ક્યાં કરાવું? જો તને એવું લાગતું હોય કે જેમ કોઈની પણ સાથે તારો વિવાહ થાય તે તને માન્ય ગણાતું હોય તો તું તેની સંમતિ આપ, હું આજે જ તારો વિવાહ કરાવી દઈશ. આ સાંભળી વિષ્ટિએ પોતાના પિતા સૂર્યદેવને કહ્યું, પતિ, પુત્ર, ધન, સુખ, આયુષ્ય, રૂપ અને પરસ્પર પ્રેમ, આ બધું જ પૂર્વજન્મના કર્મો અનુસાર જ પ્રાપ્ત થાય છે. જીવ પોતાના ગયા જન્મમાં જે સારા કે નરસા કર્મો કરે છે તે અનુસાર તેને આ જન્મમાં ફળ મળે છે. તેથી પિતાને તો માત્ર પોતાનું પિતૃત્વ કર્તવ્ય જ પૂર્ણ કરવાનું હોય છે. આ વાતો સાંભળી ભગવાન સૂર્યદેવે પોતાની લોક ભયંકર અને ભયાનક રૂપ ધરાવતી કન્યા વિષ્ટિનો વિવાહ વિશ્વકર્માજીના પુત્ર વિશ્વરૂપ સાથે કરાવી દીધો. વિશ્વરૂપ પોતે પણ ભયાનક આકાર ધરાવતા હતા. આ બંનેમાં ચારિત્ર્ય અને સ્વરૂપની સમાનતા હોવાથી તેઓ વચ્ચે હંમેશા પ્રેમ જળવાઈ રહેતો. આ દંપતીના ઘરમાં ગંડ, અતિગંડ, રક્તાક્ષ, ક્રોધન, વ્યય અને દુર્મુખ નામના પુત્રોનો જન્મ થયો હતો. આ બધામાંથી નાનો એક વધુ પુત્ર થયો, જે હર્ષણ નામથી ઓળખાયો. તે ખૂબ પુણ્યાત્મા, શિસ્તબદ્ધ, સુંદર, શાંત, શુદ્ધ હૃદયવાળો અને અંદરથી તથા બહારથી પવિત્ર સ્વભાવ ધરાવતો હતો. એક દિવસ હર્ષણ પોતાના મામા ધર્મરાજને મળવા માટે તેમના ઘરે ગયો. ત્યાં તેણે ઘણા જીવોને જોયા. કેટલાક સ્વર્ગ જેવો આનંદ અનુભવતા હતા, જ્યારે કેટલાક અત્યંત દુઃખી અવસ્થામાં દેખાતા હતા. હર્ષણે શાસ્ત્રરૂપ સનાતન ધર્મને માન આપીને પોતાના મામા ધર્મરાજને પ્રણામ કર્યા અને વિનમ્રતાથી પૂછ્યું, હે તાત, અહીં કોણ સુખી છે અને કોણ નરકમાં દુઃખ ભોગવી રહ્યો છે? હર્ષણના આવા પ્રશ્ન પર ધર્મરાજે બધું જ સાચી રીતે સમજાવ્યું. તેમણે કર્મોની ગતિઓ અને પરિણામોની વિગતપૂર્વક વિગત આપી અને તેઓ બોલ્યા, જે મનુષ્ય શાસ્ત્રવિહિત કર્મોથી કદી વિમુખ થતા નથી તેઓ ક્યારેય નરકના દર્શન કરતા નથી. પરંતુ જે લોકો શાસ્ત્ર અને સત્પુરુષો દ્વારા કહેવામાં આવેલા સદાચારને નકારી નાખે છે, મોટા વિદ્વાનોનો અનાદર કરે છે અને વિહિત ધર્મકર્મોનો ભંગ કરે છે, એવા લોકો નિશ્ચયથી નર્કગામી બને છે. ધર્મરાજના આ વચન સાંભળી હર્ષણ ફરીથી બોલ્યો, હે દેવતાઓમાં શ્રેષ્ઠ, મારા પિતા વિશ્વરૂપ તો અત્યંત ભયાનક સ્વભાવ ધરાવે છે અને મારી માતા વિષ્ટિ પણ ભયંકર સ્વરૂપ ધરાવે છે. મારા ભાઈઓ પણ મહાબલી અને તીવ્ર સ્વભાવના છે.
તમે એ ઉપાય કહો કે જેથી તેઓનું ચિત્ત શાંત થાય, તેમનું સ્વરૂપ શુભ અને નિર્દોષ બને. હું એ ઉપાય ચોક્કસપણે અમલમાં મૂકીશ, નહીતર હું તેમના સમીપ પાછો નહીં જાઉં. હર્ષણ, તું ખરેખર હર્ષણ નામનો યોગ્ય ધર્મપુત્ર છે. પુત્રો બહુ થાય છે, પણ બધા જ પિતૃકુળનો વિકાસ કરતા નથી. એકમાત્ર એવો પુત્ર હોય છે જે આખા કુટુંબને ધારણ કરે છે, માતા પિતાના હિતમાં કાર્ય કરે છે અને પિતૃઓનો ઉદ્ધાર કરે છે, એ જ સાચો પુત્ર કહેવાય છે. બાકીના તો માત્ર શરીરના રોગ સમાન છે. હર્ષણ, તું એ વાત કહે છે કે જે મારા મનને ભાવે છે. તારા નાના એટલે કે ભગવાન સૂર્યદેવને પણ આ વાત ખૂબ જ પસંદ આવશે. તેથી હવે તું ગૌતમી નદીના તટે જા, ત્યાં શ્રદ્ધાપૂર્વક સ્નાન કર અને મનને નિયંત્રિત કરીને હર્ષિત હૃદયથી જગતના યોનિરૂપ શાંત સ્વભાવ ધરાવતા ભગવાન શ્રી વિષ્ણુની સ્તુતિ કર. જો તેઓ તારી સ્તુતિથી પ્રસન્ન થાય તો તારા તમામ મનોરથો નિશ્ચિત રૂપે પૂર્ણ કરશે. આ વાત સાંભળ્યા બાદ હર્ષણ ગૌતમી નદીના તટ પર ગયો. ત્યાં તેણે પવિત્ર સ્નાન કરીને મન, વાણી અને કર્મથી શુદ્ધ થઈને દેવેશ્વર શ્રી હરિ ભગવાન વિષ્ણુની ભક્તિપૂર્વક સ્તુતિ કરવાનું શરૂ કર્યું. શ્રી હરિ તેની ભક્તિથી પ્રસન્ન થઈ ગયા અને હર્ષણને વરદાન આપ્યું. તમારા કુળનું કલ્યાણ થાઓ, સર્વ અમંગલોનું શાંતિકરણ થાય અને મંગલનો વિસ્તાર થતો રહે. ભદ્રમસ્તુ, તમારું સદા કલ્યાણ રહે. ભગવાનના ભદ્રમસ્તુ એવા આશીર્વાદથી હર્ષણના પિતાનું નામ ભદ્ર અને માતાનું નામ ભદ્રા પડ્યું. આથી તે સ્થળ ભદ્રતીર્થ તરીકે પ્રસિદ્ધ થયું. આ તીર્થ સર્વ પ્રકારના મંગલો આપનાર અને તીર્થયાત્રા કરનાર પુણ્યશીલ ભક્તોને સર્વ સિદ્ધિઓ આપનાર છે. ત્યાં ભદ્રપતિ નામે જાણીતા ભગવાન શ્રી જનાર્દન શ્રી હરિ સ્વયં નિવાસ કરે છે. તેઓ મંગલના એકમાત્ર ખજાના છે.